Breaking news. Navratri શરૂ થાય તે પહેલાં જ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. અમદાવાદ, છોટાઉદેપુર, જૂનાગઢ, અમરેલી અને અરવલ્લી સહિતના વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ધમાકેદાર વરસાદ વરસ્યો છે. લાંબા સમયથી ચાલતા ઉકળાટ અને બફારાથી પરેશાન નાગરિકોને મોટી રાહત મળી છે. ઠંડી પવન સાથેના વરસાદી ઝાપટાએ વાતાવરણ ઠંડુ બનાવી દીધું છે. અમદાવાદ શહેરમાં સવારથી જ છાંટા પડતા રહ્યા. બપોર પછી અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ હતી. રસ્તા ઉપર બાળકો વરસાદની મોજ માણતા જોવા મળ્યા. સોશિયલ મીડિયા પર પણ વરસાદી દ્રશ્યોના વીડિયો અને ફોટા વાયરલ થઈ રહ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલા સિસ્ટમના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી અડતાલીસ કલાક સુધી મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વધારે પડી શકે છે. એક તરફ વરસાદથી ગરમીથી મુક્તિ મળી છે, તો બીજી તરફ ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. મગફળી અને કપાસ જેવા પાક પર વરસાદનો સીધો અસર થઈ શકે છે. ખેતરોમાં વધારે પાણી ભરાવાની આશંકા છે. નવરાત્રી આયોજકો માટે પણ વરસાદ ચિંતાનો વિષય છે. મોટા પાયે તૈયાર થયેલા પંડાળ, લાઇટિંગ અને સાઉન્ડ સિસ્ટમ પર વરસાદનો પ્રભાવ પડી રહ્યો છે. જો આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ રહેશે તો ગરબાની મજા થોડા અંશે ફિક્કી પડી શકે છે. તો આ રીતે નવરાત્રિની શરૂઆત પહેલા જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગે સમગ્ર ગુજરાતમાં વાતાવરણ બદલાવી દીધું છે. હવે સૌની નજર એ બાબતે છે કે નવરાત્રી દરમિયાન મેઘરાજા કેવો રંગ ચડાવશે.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.